Vichar vistar જે શૌર્યમાં કોમળતા સમાઈ તેને જ સાચું પુરુષત્વ માન્યું. દ્રવંત લોખંડનું ખડક થાય, પાષાણનું ખડક નથી ગળાતું. ઉપરની પંક્તિમાં શૂરવીરતાની સાથે નમ્રતાને સાંકળીને સાચું પુરુષત્વ કોને કહેવાય તે સમજાવ્યું છે અને તે માટે લોખંડ અને પથ્થરનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. જે શૌર્ય એટલે કે શૂરવીરતામાં નમ્રતાનો ભાવ છે તેને જ સાચું પુરુષત્વ માનવામાં આવે છે, તેને જ આપણે વીર માનીએ છીએ. કઠણ લોખંડને ગરમ કરતાં તે વળી જાય છે, તેનું ખડક બને છે, પણ પથ્થરનું ખડક બનતું નથી. શૂરવીરતા કોને કહેવાય કે જેનામાં નમ્રતાનો, કોમળતાનો ભાવ છે, જે બીજાને સમજી શકે છે, જે બીજાના દુઃખ દર્દ સમજી શકે છે, તેને જ સાચો બહાદુર કહેવાય. લોખંડ કઠણ હોય છે, પરંતુ તેને ગરમ કરતાં તેનામાં નમ્રતાનો, કોમળતાનો ભાવ આવે છે અને તેમાંથી ખડગ એટલે કે તલવાર બને છે. પરંતુ પથ્થરને ગરમ કરો કે ઠંડુ કરો, તે અક્કડ રહે છે, તેનામાં કંઈ ફરક પડતો નથી, તેનું ખડગ એટલે કે તલવાર બનતી નથી. તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.